આવજો બા.
સારું બા, આવજો. કોઈથી બે બારથી આપણે ઘેર જવું હોય ને અમારે ઘેર, તો મારે 90 મિનિટ થાય.
શેમ કે તું દેજો ને યાદ જ આવે.
મેલજો પાછા.
આવી જાય વ્લોગ.
બધા જાજો પાછા.
2,000 years later.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે, બરાબર ને? આજે અમે લોકો નીકળ્યા છીએ મામાના ઘેર. રક્ષાબંધન આવી રહ્યું છે. જો કે મારા મામા તો ભુજ રહે છે, પણ આજે મારા મમ્મીને હતો રાખડીઓ આપી દે મારા બાપા એના ઘેર, બરાબર? પછી મારા બાપુને હતો મોકલાઈ દે. તો લેડો, તમારે નહીં આવો પા સાસરીમાં તમારી?
આજે ઘરે કામ કરવું પડે બીજું બધું પાછું.
એ વાત સાચી છે. નકલે હેડો.
જઈ આવો.
તમારી સાસરીમાં ચલો.
હા, ઘી લઈ જજો 500 ગ્રામ ઘરથી ચોખ્ખું, છાશ લઈ જજો, થોડો શાકભાજી લઈ જજો, ફરફાદી લઈ જજો ગ્રાન્ડ મધર ફાધર માટે, બરાબર?
હા.
ખુશ થઈ જાય.
સરસ.
તાર.
ચલો, તને આશીર્વાદ આપી દો. આજે જઈએ છીએ તે ભાઈ.
હા.
ફોન પકડ લે પેલા તો.
આયુષ્માન વિજય બાબા.
ઘણા બધા thank you. ઘણા બધા લોકો કોમેન્ટ કરતા હોય છે કે બાવાજી, બીજા બધાને પગે લાગી ના કરતા પહેલા તમારા મમ્મી પપ્પાને પગે લાગો. તો આપણે રોજ સવારે ઉઠીને મમ્મી પપ્પાને પગે લાગતા જોઈએ છીએ, બરાબર? એ આપણો એક નિયમ છે. શું થયું આનંદ તને?
લાઈક કરો, શેર કરો, ઉડાર કરો, કોમેન્ટ કરો.
મિત્રો, માગે જો રાખડીવાળા ભાઈ આવ્યા છે. અત્યારે આમ રક્ષાબંધન એકદમ નજીક છે. કેમ છો ભાઈ, મજામાં? જય માતાજી.
જય માતાજી.
શાંતિ છે કે? વિક્રમભાઈ આ રાખડી લેવા માટે બેસી ગયા છે. વિક્રમભાઈ, તમારે કના માટે લેવાની છે ભાઈ?
કોઈના કાચીને જોવા.
ના ના, આ જો જેને લેવાની હોય બે હજુ. આ ભાઈ તો વિશ્વાવાળા જ, બરોબર? આ મારી નિશા બેન છે, આ મારી મમ્મી છે, અને તમે શેમ બે છો મને કહેડો તા.
એચ ભાભી માટે.
એચ ભાભી.
એચ ભાભી.
અરે ખરું યાર ભાઈ હો. આ તે જુઓ જુઓ.
આ વિક્રમ નું બધવાની છે, લે વિક્રમ બધી લે.
હા, તો એ જ બધો પા.
ભાઈ રાખડી લેવા માટે બેસે છે. અમે એમને કોને બધવાની છે એમને ખબર. તો વિક્રમભાઈ.
વિક્રમભાઈ, આ બાજુ આવો. તમને આર્યન કુમાર બોલાવીએ. આ બાજુ, આ બાજુ આવો.
આવા જાઓ, આવા જાઓ.
આ બાજુ આવો. તો એ બે હાસો યાર રાખડીઓ લેવા માટે.
તમે હા બસ લેવો. તમે રાખડી લેવા બેઠા છો?
તાર કના માટે?
ના.
તો
હું ના કરીએ જોવા બે હું.
તો એને ઈયોન હંગાત જો કે જવા માટે હંગાતી બે
ચકુડી આવજે તાન હો ને.
અંદર પીરા.
લેહડો ગાઈસ, આપણે તાના મન નીકળી જઈએ સીધા રાજેન્દ્રનગર. જો એક પ્રમોશનનું શૂટ કરવાનું છે, પછી જઈએ મોટી બેબાર. આજે અમારે ત્યાંથી એક માસી પણ આવવાના છે, દાવલીવાળા માસી, બરાબર?
બાબાજી.
બધાના બધા મિત્રોનો એક સાથે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બાબાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
લે વિક્રમભાઈ, તમારા ચશ્મા.
બધા સહમાં પહેરી દો, બરાબર? નંબર વાળા. પછી આપણે શેમાં હેલે વિકોજી, શેમાં હે પાછળ?
ખાલી.
એવું?
લે અમે તારા ચશ્મા.
મમ્મીને ચશ્મા લે.
લે કે તમે
પહેરી દે, ચશ્મા પહેરી દેતી હેડો મેરા. જોજો, કમ્પ્લીટ દેખાય તમે કેમેરામાં જોજો લે.
અરે વાહ.
બંકી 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 બંકી.
વિક્રમભાઈ ના ફેન આયા છે બધા. હાય.
આઈ જાય વ્લોગ.
બધા જાજો
વિક્રમ કોક બોલો કે અમાર ફેન આયા છે કે
બધા આવી જહી. હા, મારા ફ્રેન્ડ આવી છે બધા. જય માતાજી.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
આવડ તાર કે બલ્લે.
હાલ તાર મળે.
હા, હેડો.
હા.
બસ.
મોટી બેબારમાં એન્ટ્રી મારીએ છીએ ભાઈ, અને જુઓ એ પંખી ઘર બનાવેલું છે, બહુ મોટું હેવી પંખી ઘર બનાવ્યું છે. મમ્મી, તમારું ગોમ આવ્યું ભાઈ?
હો, માં પિયર આઈ.
પિયર આવ્યું ભાઈ. હાથમાં લીધી.
આ લીધી ને,
ફાઇનલી આપણે આવી ગયા છીએ મોમન ઘેર. જો બધો સામાન ગાડીમાંની ને કરી રહ્યા છે. તમને બતાવીએ કે બા અને બાપા માટે હું હું લાવ્યા છીએ. લીધી લે બધું ફરફરાતી બધું.
લીધી ને જી.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
તબિયત પાણી તંદુરસ્ત, સપના પૂરા રહે, રાજ કરો, ઝંડા લહેરતા રહો, માતા પિતાની સેવા કરજો, મીઠા બોલો એનાથી દૂર રહેજો.
બસ દયા તમારી. ચલો ભાઈ, લેડો ભાઈ, તમને મમાન ઘર બતાવીએ. અલે બાપાની સ્કૂટી પડી છે ને, લે દઈએ સ્કૂટી. યસ, હે લે, આ નવી સ્કૂટી લાયા છે પાછા હો.
ઇલેક્ટ્રિક સ્કૂટી
તાન આહા હા, આ મારી માસી છે.
ઓનલી પવનથી ચાલે.
માસી મજામાં?
હો, મજામાં.
આવો લે હેડો. અરે આ ઘર તો બંધ છે. આ મારા મમાન ઘેર તો ગલકું આવ્યું છે. હા, જોરદારથી છે નહીં વિક્રમ? બિયારણ લાગે છે મને તો. આ તો હું આવી ગઈ.
માજી આવી ગઈ.
વિક્રમભાઈ લગભગ મારા મમાન ઘેર પોચમી છઠ્ઠી વખત આવ્યા હી નહીં?
સ્વાથી ફરે નહીં, સ્વાથી ફરે,
હું
સ્વાથી ફરે.
શોથી પર આયા બરોબર. અસ તો મારા બાપોને ભિલોડા જશે તે શાણ આવી રહ્યો છે. ફોન બંધ કર્યો મેં? અરે બગા હાઉસમાં આમી દે.
ફોન તો આઈ નતો મારે તો આઈ જશી એ.
તે શું કહેતા હતા? લઈ આવીએ ને, લેતા આવીએ ને વિક્રમ. હે ભાઈ, જો હોય તો લઈ આવીએ, તો હવે તો ફોન નહીં લાગે.
હા, ફોન કરીને પૂછવું પડે.
ગાઈઝ, મારા બાપુને એવા જ્ઞાન નથી તો આપણે જઈએ છીએ અને લેવા માટે, બરાબર? ભિલોડા દવાખાને જશે દવા લેવા માટે. તો કીધું અમે જલ્દી બસ બસ સાધન બાધન મળે નહીં, એના કરતા ફટાફટ લઈને આવીએ તો મારા મમ્મી અને થોડી વધારે વાર બેહવા મળે.
તો ગાઈઝ, ભાવ હજી પોણી પીને થોડું બ્લોગિંગ કરવાના છે, તો એમણે પોણી પીવા તો હું કોક બોલું. તો ગાઈઝ, અમે ભિલોડા જઈએ છીએ મારા બાપાને અને બાન લેવા માટે, કારણ કે તે સીલમાં જશે એમને દવા લેવા માટે. તો અમે ત્યાં જઈએ છીએ એટલે ભાવ હજી કોક બોલું. બોલો.
અમે આવ્યા હતા મારા મમ્માને ઘેર મોટી બીબાર, પણ મારા બાપુ ને મા બે તો કે મોડા સસો ભિલોડા જેલો છે, એટલે ઈ આવતા ઘેર આવતા વાર લાગે એવી છે.
ભિલોડા.
એટલે કીધું લેડ આપણે ફટાફટ પોકી જઈએ ભિલોડા, કારણ કે આમ તો ગાડી છે, એટલે આપણે એને લેતા આવીએ, મારા માને અને મારા બાપાને. એ બે એકલો ઘેર રહેતા હોય છે, બાકી મારા મમ્મો તો ભુજ રહે છે, નોકરી કરે છે કે એના હિસાબે, બરાબર. અને છોકરીઓને તો મારા ભાઈ ખરેખર કાઠું કામ હોય છે, કારણ કે જ્યારે એમના મા બાપને મળવા માટે આવે ને ત્યારે બહુ એટલે બહુ કાઠું કામ હોય છે, કારણ કે વધારે સમય બહુ આપી નાખે, વધારે સમય એમને સ્પેન્ડ કરવો હોય. એટલે ખરેખર દરેક જે મહિલા મંડળ જોયું છે ને, એ દરેક મહિલાઓ, દરેક મારી બહેનોને રિસ્પેક્ટ છે મારા ભાઈ, સેલ્યુટ છે એક, કે ખરેખર યાર જીવન તો એમનું જ છે જોવા જઈએ ને તો. ઓકે, હવે પોતાનું ઘર છોડીને જવું આખું અઘરું કામ છે યાર. આપણે થોડી માટે ઘર છોડીને જઈએ તો એ કેટલી બધી ઘેર યાદ કરતા હોય છે મમ્મી પપ્પાને, અને છોકરીઓને તો એક વખત ઘર છોડ્યું એટલે છોડ્યું પછી.
હેલો.
શું થયું લે?
હા બાપા, કેટલા આયા?
જો બાપાને તો યાદ કરે યાર. કેટલા હે?
કેટલા એસબીઆઈ બેંકમાં?
અરે પૈસા ઉપર લે કે 10 લાખ?
હા તે પૈસા, હા તે પૈસા એટલામાં ઉપાડે 10 લાખ રૂપિયા જેવા. હા, નદીથી આગળ.
અરે 15 લાખ ઉપર.
હા તે આવી જાય, આવી જાય, ચિંતા નહીં કરો. આ બી રોડા પોકી જાય.
અરે તમારા ભોણિયા આવી ગયા કે ભાણિયા કે
તમારા બાણા કે બાણા બેંકમાં છે વાત, બેંકમાં ડેમમાં કરી.
ડેમમાં, બેંકમાં કીધી ડેમમાં. ગાઈસ, ફાઇનલી મારા બાપુ આવી ગયા છે. જુઓ, તમને બતાવીએ.
બાપા,
ખોલો.
પડે.
સમ
તું બહાર નહીં બેહાડે તો મેં કીધું બસમાં બેસી જજે એમ કહીને, પણ હું તો અહીં બેંકમાં આવ્યો.
એવું છે, થઈ ગયું કોમ?
મારે ખાસી વાર લાગી બંધ.
થઈ ગયું કે નહીં થઈ ગયું?
હા, થઈ જશે. મને જોવા જઈએ તો ઘણો ટાઈમ લાગે છે, મારો કંટાળો.
<laughs> મજામાં હોવ.
મજા.
બાપા મજામાં?
ચલો, જવા દેજે બસ Bus station.
શું છે બાસી લે? મારા બાપાને તો મારા ભાઈ લઈ લીધા છે આપણે એસબીઆઈ બેંકમાંથી, પણ આપણે આવ્યા છીએ પાછા ભિલોડાના બસ સ્ટેન્ડે. પહેલી વખત આવ્યા છીએ જીવનમાં. જુઓ ભાઈ, આવી રહ્યું ભિલોડાનું બસ સ્ટેન્ડ છે. અમે અહીંથી મારે બાને લેવાનો છે આપણે, બરાબર. મારા બાપાએ ઉતાવળ ઉતાવળમાં મારા બાને કીધું કે તમે ભાઈ બસ સ્ટેન્ડે બોરો, તમને બસ મળી જાય એટલે ફટાફટ તમે તમારા સોરીઓના ભેગા થઈ જાય, બરાબર. પણ આપણે ગાડી લઈને આવી ગયા છીએ એટલે થોડી મદદ થઈ જાય એમને. ઓ ભાવ છે મિત્ર ડ્રેગન ફ્રૂટનો? અલ્યા ભાવ છે ભાવ?
ભાવ?
હા.
એ છોટું ભાડું છે.
અલ્યા ભાવ છે ભાવ ડ્રેગન ફ્રૂટ નો ભાવ છે?
200 રૂપિયા.
આખી લારી 200 રૂપિયા. લઈ લે ભાઈ. ખતરનાક ભૂખ લાગી છે મારા ભાઈ, એટલે આપણે ભિલોડાથી ડ્રેગન ફ્રૂટ લઈ લીધી છે. થોડો નાસ્તો બાસ્તો કરીએ ને.
બરાબર, કે જઈને ખાવા પડશે.
ગાઈસ, સ્પેશિયલ બાને લેવા માટે અમે ગયા હતા ભિલોડા, પણ બા તો કોકમાં બેસીને આવી ગયો છે.
ફોન મારો, ફોન મારો.
એ
એટલે ફોનમાં
બરો
કાચ ખોલો, ખોલો, ખોલો.
એટલે કાચ કર.
અલે શું, અલે શું?
એટલે જોતો જ નથી લે.
બા, એ બા, બા, પાછા આવો. ખોલો, ખોલો બાપા, ખોલો.
ખોલો દરવાજો, ખોલો બાપા, ખોલો દરવાજો.
લે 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 લે, અહીંયા બેસી જા.
બે બે જો લે.
બેજો અંદર.
બાને કહેતા એવી હો તો બા બે હો.
બા, બેજો અંદર.
શું
અરે બેજો, બેજો ખાલી.
બે જો તો ગમે ત્યાં જવાનું છે, બે જો આપણે
પેલું આ દોઢ પેલું કરી મેલી નહીં જતું.
ના જરી
પેલા રસ્તા થઈને આવી ગયો.
અમે તો સ્પેશિયલ ભિલોડા લેવા કાજે આવ્યા હતા બા.
તો ભિલોડા હતા તો લેવા કાંઈ.
એક એમને એમ ભિલોડા હોય, મારું જે સોય ઠેકાણું હતું તે ભિલોડા આવીએ. શી જગ્યાએ હું હતી તો ભિલોડા આવ્યા.
Bus station.
Bus station એક બસ નીકળી ગઈ, પછી શું કાવું પડે ગમની હોય.
મેં કીધું રાજનગર આવી જાય તો મેં બેસી ગયો અહીં.
રાજનગર તો આવીને જતી રહી એ તો ઈ અમુક જગ્યા.
મજામાં?
મજામાં દાદા.
વિક્રમભાઈ.
હા, એટલે બા હા, તાનો બા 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 બા.
હા.
નાઈ જ નથી.
મોમાન ઘેર આવી ગયા છે ભાઈ. અને જો આવી રહ્યા મારા બાપુ. સ્પેશિયલ અમે તો ભિલોડા લેવા કાજી ગયા અને સારું કે આજે મળી ગયા વળી, અને કાં તો ડખો થઈ જાય.
મળી ગયા.
હે બાપા, મજામાં છો કે?
હા, મજામાં ભાઈ, મજામાં.
તબિયત પાણી કેવું છે?
હવે સારું છે એકદમ.
જલસા, બરોબર.
હો.
કેમના ગઈ ગયા હતા?
અને મારા અશોક ફુઈ આવી ગયા છે, વચ્ચે રસ્તામાં મળી ગયા. ફુવા કેમ છો, મજામાં?
મજા મજા, શાંતિ.
શાંતિ છે કે? બરોબર. અને મારા મમ્મીને તો ઓય આવીને કોમે લાગી ગયો છે. હું બનાવો તમે તે? રોટલો કરવાનો હોય, રોટલો મમાના ઘેર, દૂધીની સબ્જી, બરોબર.
દૂધીની શાક.
આજે ભાઈ એને ઉપવાસ રાખ્યો છે, જોરદાર કહેવાય આમ તો ભાઈ.
ઉપવાસ રાખે છે અને આજે બનાવ્યો છે.
બૈરું હારું મળે મો.
એ મો
હા હા.
અને વિક્રમે શનિવાર કહે છે, શું કારણ?
વિકા, તું શું કા કરે? શાર પગાર બૈરું મળે મો.
ઈવાની.
વિકાજી ચાલે
બસ.
શેમ દૂધ પી હે?
હું સૌ પીવું છું. ના ગયા છીએ આપણે મામા ઘેર અને હાર્દિકભાઈ દાદાને ચા આપે છે. દાદા ચાય પીવો, ચાય ગરમ ગરમ.
હા ભાઈ, ચા પી હાલો.
અને બાજી તમે પીવો ગરમ ગરમ ચાય.
બાજી તો કરવા લે.
ઉકાળો નહીં, સબ્જી આપો સબ્જી.
મારે તો આજે રબાકી મો શાય પીવાની છે, રબાકી.
અરે બાકીમાં ના પીવાની, અડકીમાં પીવાની, અડકીમાં.
તાર હાડું
હા, ડાયાબિટીસ
મોમાન ઘેરથી આપણે નીકળ્યા છીએ શોભાઈડા અમારા ફુવાન ઘેર. ફુવા છે કે લેહડો હતા એ બધા આવા મારા ઘેર. વરસાદે ચાલુ થઈ ગયો છે મારા ભાઈ બે બારમાં તો, એટલે ગાડી છે એટલે આપણને એટલી બધી કોઈ લાગવાનો નહીં કશું. લેહડો તને ફટાફટ અંદર બેસી જઈએ, શોભાઈડા જઈએ અને ચા બાપીને પાછા હવે મોમાન ઘેર આવી જઈએ.
હું ભુવાજી,
બે વખતે લે, હું લે હે ચા પીવા જવાનું, પીએ ને ચા તું?
હું છે ભુવાજી, હું નહીં પીવું.
અરે વરસાદ ચાલુ થઈ ગયો છે મમાન ઘેર.
અરે ચાલે બા.
જો બધા ડોર છૂટ્યો છે. અત્યારે 3 વાગ્યા ને 39 મિનિટ થઈ છે મારા ભાઈ.
થોડી વાર પછી 4 વાગી,
4 વાગી, પછી 7 વાગી, પછી 2 વાગી, એવું
7 વાગે, 5 વાગી. હા.
હારા 5 વાગે.
ફાઇનલી આવી ગયા છે અમારા અશોક ફુવાન ઘેર. અને ફુવાની તૈયારી તો જુઓ, ખુરશો બુરશો બધી ચકાચક લગાવી દીધી છે ફુવા. ખરી તમારી તૈયારી હો.
લગાવી પડે ને.
તાન ભાઈ મજામાં?
કમ્પ્લીટ.
હાવ બે ઓલે હાર્દિકભાઈ બે હો, ખુરશો બધા બે.
મજામાં.
તો વિક્રમ લઈને આયા છો?
હા, વિક્રમ લઈને આવ્યા
હા, શેર કર.
હા,
મારે આટલું દીધા હતું.
માતાના અમે દુ હે પણ પાકી ભાઈ બંધી કહેવાય.
તારી મારી ભાઈબંધીની. જો ગાઈસ, ફુવાએ તાત્કાલિક નાસ્તો લાવી દીધો બોલો, અને પાછો ઘેર બનાવેલો છે મમરા છે.
માણસ.
અને આ પેલું છે મકાઈનું ભૂસું ને?
હા, પૂછું પૂછું.
હા, મકાઈનું ભૂસું છે. હાર્દિક બતાવી કોક નાસ્તો એ?
ભાઈ, મારા તો અપ્પા છે ભાઈ.
એવું?
અપ્પામાં આ બધું ના ખવાય.
કેવો થયું નાસ્તો? કેવો છે?
એક નંબર છે.
એક નંબર હે.
હમ.
કોઈથી બે બારથી આપણે ઘેર જવું હોય ને અમારે ઘેર, તો મારે 90 મિનિટ થાય. અને રોમપુરથી હોય બીબાર આવવું હોય ને તો ખાલી 1.5 જ કલાક થાય. તો તમે જીજે લેવું
મારે હા ને મારે મગરા જવાય ને તો 2 કલાક થાય અને બસ જવાનું 1.5 કલાક.
તાર બોલો.
હમ હારા તો એવું કરે.
હા, જો એવું કરે.
સમોસા બનાવે.
ફરી બાપા અને ઘેર આવી ગયા છે મમાન ઘેર. તો જુઓ ભાઈ, જમણવાર બનાવી દીધી છે જમવાનું. ભજીયો બનાવે છે, સુખડી બનાવી છે, ભાત બનાવ્યા છે. બાપા, શું કાઢો છો મયથી? ખજાનો કાઢો છો? શું ભાઈ, 1972નું લાગે છે. લે વાત શાકે બનાવી છે?
શાક બનાવી છે.
ઓહો હો હો હો, એટલે ખાસી મહેનત કરી છે અમે તો એ. અને જો લહણ તો સોલટ કરે. લહણ બતાવજે, લહણ.
જો.
હા.
લવણ ખાવું હોય ને તો આમ કરી રાખવાનું.
એ એક ફોટો પાડજે.
મમ્મી,
સારું લાવો.
તમારો નાનો દીકરો ખરો અમે, તમારો નાનો દીકરો ખરો ને, એને ઉપવાસ રાખ્યો તો ખબર છે? તો 5:30 થયા. થઈ ગયો ટાઈમ?
અમે બોલજે ફરતી નામ બોલ.
બસ ભાઈ.
6 વાગી જાય એટલે ટાઈમ પૂરો.
એની જવાબદારી એની જવાબદારી અમારી.
ટાઈમ પૂરો. હા.
અમે ભગવાન પૂછીએ નથી કેમ આ અધૂરો ઉપવાસ? અરે પણ ભગવાનની ભૂલ લાકડી પડી ગઈ તો અમે ઉપવાસ છોડી દઈએ.
ખરું ખરું. હે.
ગોવર કે આમ લાકડી ભૂઈ નાખે.
હા.
એ એક દંડ પૂરો થઈ ગયો એમ.
વાત હાચી. જુઓ, હવે બધું આવી ગયું છે. મહેનત ખાસી કરી બાત આવી હો. આખી થાળી ચકાચક શણગારી દીધી. બસ બસ, ઘણું એટલું. બાપા તો એ ખાઈ લો કે
ખાઈ લો, ખાઈ લો.
બાપાને ભૂખ લાગી છે.
ચાલો.
હાવ ખાઈ લો બાપુજી. બાપુજી શું હતું છે ભાઈ?
બાપુજી છે ને સટ્ટા હોય છે.
સટ્ટે હજવારી હોતું છે. લ્યો, સટ્ટાઈ ગયા છે. તો લેડો તાન થોડું ભજ્જુ ભજ્જુ ખાઈએ. એક નંબર ભજ્જા બનાવ્યો.
ગોટા નહીં ખાવા મારે.
હું નહીં ખાવું?
અરે ગોટા તો
નહીં ખાતું બોલો.
હોય પણ ડુંગળી નાખી.
રામ રામ.
જુઓ મિત્રો, હાર્દિકભાઈ ખાઈબાઈ દાદા અને બા સાથે વાતો કરી રહ્યા છે. કેટલા સમય પછી આ રીતે તમે જોવા મળે છે હાર્દિકભાઈ?
હા, ખાસા બધા સમય.
નો ના હતા ને ત્યારે આવતા હતા મેં આ રીતે. હે બા, બેહતા હતા, વાતો કરતા હતા આપણે. તાન કેટલો સમય થઈ ગયો હે? ફટાફટ સમય જાય છે.
તને તો પણ અમે યાદ કરીએ હું બેટા.
ખરેખર?
હા.
શમ?
સેમ કે તું દેજો ને યાદ જ આવે. સેમ એનું કારણ તું કોઈ મનાલી નથી દેતો, અમે તને કશું આલતો
ના.
સપનું આવશે ભાઈ?
હા?
સપનું આવશે?
નથી આવતું, પણ ઓમ
યાદ આવે, યાદ આવે ગમે તે. એ તો સર.
હા. ગાડી ગમે તે ભાવી સાહેબ.
હા.
આ ગાડી બે ત્રણ આવે ને.
હા હા.
એ કઈ થાય.
ગાઈઝ, લેડો ફાઇનલી આપણે અમે ઘેર નીકળ્યા છીએ. મસ્ત મજાનું ખાઈ લીધું.
આવજો બા.
સારું બા, આવજો.
બાબા આવજો.
બાપા.
આવજો. આ તો ઉતારવું પડે.
હા. લેડો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર. આમાં થોડી વારમાં હું થયું? હું થયું મમ્મી થયું હું લ્યા મને કે આ હેનો વેસ હે. તો ગાઈઝ, આપણે છે ને અમે નાવા માટે જવાનું છે, બરાબર? બાકી હે હું થયું બાપા? શું આ કમ્પ્લીટ તો છે, આ ચકાચક તો છે યાર. આ તો ના હોય તો બધું ઉઠી જાય બધું. બાકી પપ્પા, તમારે યાદ કરતા તો તમારા સાસુ ને સસરા બધા.
હા. સરસ સરસ.
બાપરે.
આ ગોટા ખાધા ને બીબડના?
આ જુઓ સ્પેશિયલ
બીબડના ગોટા સ્પેશિયલ.
તો મારા બાએ છે ને, મારા પપ્પાના સાસુમાં કહેવાય, એમને એમના જમાઈ માટે સ્પેશિયલ ભજીયા મોકલ્યા હતા.
સેપરેટ કેસમાં.
સેપરેટ કેસમાં, બરાબર. અને જુઓ, ઘેર આવીને તો મસ્ત મજાનો મકાઈનો રોટલો ઉઠાવ્યો છે.
કઢી છે, ચટણી છે.
ચટણી છે, કઢી છે, એકદમ દેશી ઘી છે કેમ?
તારા દેશી ઘી.
તાને હા, તો લેડો ગાઈસ, તાન આજનો તમને બધાનો બ્લોગ ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા લાવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
ભૂક્કા કાઢ નાખવાના.
બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.